તો વન નેશન વન ઇલેક્શન લાવીશું. ભાજપના સંકલ્પ પત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જેની ગુજરાતી આવૃત્તિનું વિમોચન કરવામાં આવ્યું, તેમાં બીજો ટોપિક એ છે કે ગરીબોને 5 વર્ષ મફત રાશન કોરોના કાળથી શરૂ કરવામાં આવેલી ભાજપ દ્વારા આ જે પ્રથા છે તે હજુ પણ આગામી 5 વર્ષ યથાવત રહેશે. તેની સાથોસાથ 3 કરોડ લખપતિ દીદી બનાવીશું કે જે ડ્રોન દ્વારા પોતાના ખેતરની સુરક્ષા અને ખાતરનો છંટકાવ કરી શકે તેની માટે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, તાલીમ પણ આપવામાં આવી રહી છે. ઝીરો વીજળી બિલ માટે કામ કરીશું. આ છે ભાજપે લીધેલા સંકલ્પ અને એ જ સંકલ્પનો છે સંકલ્પ પત્રમાં સમાવેશ. ઓબીસી, એસટી, એસસીને દરેક ક્ષેત્રમાં સન્માન મળશે. તમામે તમામ જ્ઞાતિ જાતિના સમુદાયને સાથે લઈને ભાજપ આગળ વધી રહ્યું છે. તેવા સંજોગોમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ વધુ કડકાઈ રાખીશું. છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે જે રેડ અને રેડ દ્વારા જે કાળું નાણું પકડાઈ રહ્યું છે તેને લઈને પણ ભાજપ દ્વારા આકરા પગલાં લેવાઈ રહ્યા છે. રેલવેમાં વેઇટિંગ લિસ્ટ ખતમ કરવાનો જે વાયદો છે તે પણ ભાજપ દ્વારા આપવામાં આવ્યો છે અને તેની બાબતનો સમાવેશ પણ સંકલ્પ પત્રમાં છે. આ સાથોસાથ અમૃત ભારત, વંદે ભારત સહિત વધુ ટ્રેન પણ આવશે. 5 વર્ષ જો ભાજપની સરકાર અસ્તિત્વમાં આવે છે, વધુ એક વખત સત્તામાં આવે છે, તો તેઓએ કરેલા આ વચન છે. 2036 સુધી ઓલિમ્પિક ગેમ્સ કરાવીશું, કારણ કે 2036નો ઓલિમ્પિક યજમાન ગુજરાત બની રહ્યું છે. તેની સાથોસાથ વિશ્વભરમાં રામાયણ ઉત્સવ મનાવીશું, કારણ કે આ વખતે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલા બિરાજિત થઈ ચૂક્યા છે, ત્યારે હવે રામાયણ ઉત્સવ મનાવવા.